નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે તો હોળી જેવો પાવન તહેવાર આવી રહ્યો છે ત્યારે આ હોળી ઉપર મિત્રો સરકાર તરફથી ગરીબોને મોટી મોટી ભેટો આપવામાં જઈ રહી છે, ત્યારે ગુજરાતીઓને શું મળવાનું છે તેના વિશે ખાસ ફોકસ કરવાની છે. સરકાર એટલે કે ભાજપ સરકાર દ્વારા મોટી જાહેરાત કરતા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ગરીબ લોકોને જે છે તે દિવાળી અને હોળીના ઓકેઝન ઉપર મફત ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સાથે જ મહિલાઓને 2500 રૂપિયાની ભેટ આપવામાં આવશે. તેની સાથે સાથે 21,000 રૂપિયા સુધીની પણ સહાય મળવા પાત્ર થવાની છે. તો કયા કયા લોકોને આ દરેક વસ્તુઓ મળવાની છે તેના ઉપર મિત્રો વિસ્તારથી ચર્ચા કરવાની છે. તે પહેલા તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના જે મિત્રો હવામાન સમાચાર હોય છે, ગુજરાત સમાચાર હોય છે અને જે યોજનાઓને લગતી જે માહિતી હોય છે તે મિત્રો તમારા સુધી પહોંચી જાય. સાથે જ મિત્રો તમને જણાવી દઉં કે આ વિડીયોની અંદર આપણે દરેક માહિતી મેળવવાના છે કે હોળીના તહેવાર ઉપર જે ભેટો મળી રહી છે તેમાં ગુજરાતીઓ સાથે કઈ મિત્રો ફાયદો જોડાયેલો છે કે નહીં, ગુજરાતીઓ તમને શું મળવાનું છે, ગરીબ લોકો માટે ખૂબ જ કામનો વિડીયો બનવાનો છે. વિડીયોને મિત્રો અંત સુધી જોવા માટે અપીલ કરું છું, કારણ કે આ વિડીયોની અંદર જે છે તે ખૂબ જ મહત્વની અને કામની માહિતી આપવામાં આવશે. કારણ કે વિડીયોની અંદર મિત્રો આપણે વિસ્તારથી સમજવાનું છે, ખાસ કરીને દરેક મુદ્દાઓ વિશે વાત કરવાની છે. તો આવો મિત્રો સમય નથી બગાડતો, સીધો વિડીયો ઉપર જમ્પ કરું છું. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે મોદીજી જે છે તે ગુજરાત પ્રવાસે આવેલા છે. અત્યારે જણાવી દઈએ કે 7 માર્ચે મોદીજી ગુજરાત પ્રવાસે આવ્યા હતા. ત્યારબાદ હજુ મિત્રો 7-8 દિવસ બાદ જે છે તે મિત્રો ખાસ કરીને હોળીનો તહેવાર આવવાનો છે, ત્યારે આ હોળીના તહેવાર ઉપર ભેટો મળવા પાત્ર થશે કે નહીં તે અંગે મોટી જાહેરાત થઈ છે, તેના વિશે જણાવી દઉં. તો મિત્રો અહીંયા દરેકે દરેક માહિતી આપણે જે છે તે લખીને આવેલા છીએ, તો એમના મિત્રો વાત નથી કરવાની, સચોટ સાચી અને જે માહિતીને આધારે વાત છે તે જ મિત્રો હું તમને તથ્યના આધારે માહિતી આપવાનો છું. સૌથી પહેલા મિત્રો હવે ટાઈમ પાસ નથી કરતા અને સીધા વિડીયો ઉપર આવીએ તો મિત્રો સૌથી પહેલા તમને જણાવું તો મોદીજી 7 માર્ચ 2025ના રોજ ગુજરાતના પ્રવાસે આવેલ છે. ત્યારે મિત્રો ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમણે શું જણાવ્યું તે પણ હું તમને જણાવી દઉં. મિત્રો મોદીજી ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમણે દમણ અને દીવ આસપાસ તેઓ ગયા હતા, ત્યાં તેમણે એક સભાનું સંબોધન કર્યું હતું. આ સભા દરમિયાન મિત્રો તેમણે શું જણાવ્યું તે પણ ખાસ કરીને આપણે જાણવું જરૂરી બનશે. તો મોદીજીએ જણાવ્યું, વાતની શરૂઆત મિત્રો તેમણે કરી કે જેમાં તેમણે જણાવ્યું કે જૂનો સંબંધ અહીંયાના લોકો સાથે જોડાયેલો છે તેવું મોદીજીએ કહ્યું. તેની સાથે તેમણે મિત્રો વધુમાં કહ્યું કે જૂના લોકોને જોઈને ખૂબ મને આનંદ મળ્યો, મને અહીંયા ખૂબ મજા આવે છે અને તમે અને હું જે છે તે સૌથી વધારે એકબીજાને જાણીએ છીએ. અહીંની ધરતીમાં લોકોમાં ખૂબ જ સામર્થ્ય રહેલું છે અને મને ભરોસો છે કે આ ક્ષેત્ર ખૂબ વિકાસ કરશે. ગુજરાતમાં આવીને મિત્રો તેમણે આ નિવેદન આપ્યું. હવે મિત્રો જાણી લઈએ કે હોળી ભેટને લઈને શું સમાચાર, કારણ કે મિત્રો આ નિવેદન મેં તમને અત્યારે અગાઉ એટલા માટે જણાવ્યું કારણ કે આપણા વિડીયોનો એક પાર્ટ છે. આગળ મિત્રો તમને સમજાશે કે મેં શું કામ સૌથી પહેલા હોળી ભેટની જગ્યાએ તમને આ નિવેદન સંભળાવ્યું. હવે મિત્રો આવી જઈએ હોળી ભેટ ઉપર. મિત્રો દિલ્હીની અંદર ગયા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીની જાહેરાત થઈ તે પહેલા મોદી સરકાર દ્વારા એટલે કે ભાજપ સરકાર દ્વારા મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યા હતા. એટલે કે જો દિલ્હીમાં મોદીજીની સરકાર બનશે, ભાજપની સરકાર બનશે, તો દિલ્હીના લોકોને શું શું વસ્તુઓ આપવામાં આવશે તેને મેનિફેસ્ટો કહેવામાં આવે છે. તો મેનિફેસ્ટોની અંદર શું જાહેરાત થઈ તે મિત્રો હું તમને સૌથી પહેલા તો અહીંયા સમજાવી દઉં. મેનિફેસ્ટોની અંદર મિત્રો સૌથી પહેલી અને મોટી જાહેરાત એ થઈ કે ત્યાંની મહિલાઓને દર મહિને 2500 રૂપિયા આપવામાં આવશે, એટલે કે દિલ્હીની ગરીબ મહિલાઓને દર મહિને 2500 રૂપિયાનું પેન્શન મળશે. બીજી મોટી જાહેરાત મિત્રો મેનિફેસ્ટોની અંદર એ થઈ હતી, જે અત્યારે હોળી ભેટ વિશે મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ, કે હોળી અને દિવાળી જેવા પવિત્ર તહેવાર ઉપર એક ગેસ સિલિન્ડર મફત આપવામાં આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી હતી દિલ્હીના મેનિફેસ્ટોની અંદર. ત્યારબાદ તો મિત્રો આખું લિસ્ટ છે, ખૂબ જ વધારે પ્રકારની જાહેરાતો કરવામાં આવી છે. ત્યારબાદનું જણાવી દો તો ગર્ભવતી મહિલાઓને જે છે તે 21,000 રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ ગેસ સિલિન્ડર માત્ર 500 રૂપિયાની અંદર હવે આપવામાં આવશે દિલ્હીની અંદર. તો આવી તો મિત્રો અનેકો પ્રકારની જે છે ત્યાં અહીંયા મેનિફેસ્ટોની અંદર જાહેરાત જે છે તે કરવામાં આવી હતી. પરંતુ મુખ્ય વાત એ છે કે મિત્રો મેનિફેસ્ટો બહાર પાડ્યા પછી મોદીજીની સરકાર જે છે તે દિલ્હીમાં બની ગઈ અને હવે જે છે તે મિત્રો હોળીનો તહેવાર પણ નજીક છે. તો આ હોળીના તહેવાર ઉપર મોદી સરકાર જે છે તે ખાસ કરીને દિલ્હીના લોકોને મફત ગેસ સિલિન્ડર આપવા જઈ રહ્યું છે. હવે મિત્રો હું તમને સમજાવું કે શા માટે મેં તમને આ હોળી ભેટ પહેલા એક નિવેદન સંભળાવ્યું હતું કે મોદીજી અહીંયા 7 માર્ચ 2025 ગુજરાતમાં આવ્યા ત્યારે તેમણે જણાવ્યું કે ગુજરાતીઓ લોકો સાથે મારો જૂનો સંબંધ છે, ગુજરાતી લોકો સાથે મારો અનેરો સંબંધ છે, તેવી મિત્રો વિગતમાં તેમણે ઘણી બધી વાત કરી. ટૂંકમાં મિત્રો સારી સારી વાત કરી. તો હવે મુખ્ય પ્રશ્ન એ છે મોદીજી કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, એટલે કે 30 વર્ષથી ગુજરાતની અંદર ભાજપ સરકાર છે, તો ગુજરાતના લોકોને મફત ગેસ સિલિન્ડર હોળી ઉપર આજ સુધી મળ્યો કે નહીં? તમે ગુજરાતમાં રહો છો તો જાણો છો કે નથી મળ્યો. તો દિલ્હીની અંદર હજી ભાજપ સરકાર બની તેને 2 મહિના પણ પૂર્ણ નથી થયા, ત્યાં જ હોળી ભેટ ઉપર ત્યાંના લોકોને મફત ગેસ સિલિન્ડર મળવા જઈ રહ્યો છે. એટલે કે ભાજપની સરકાર દિલ્હીમાં બની ત્યારબાદ ત્યાંની ગરીબ મહિલાઓને 2500 રૂપિયા પણ દર મહિને મળશે, 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ મળશે અને 2500 રૂપિયા દર મહિને મફત ગરીબ મહિલાઓને પણ મળવાના છે. તો શું ગુજરાતમાં એ વસ્તુ મળી? કારણ કે અત્યારે હોળી આવી રહી છે, તો હોળી ભેટ રૂપે શું ગુજરાતના લોકોને મળ્યા ગેસ સિલિન્ડર ફ્રીમાં? એ મુખ્ય પ્રશ્ન છે. કારણ કે મોદીજી ગુજરાત પ્રવાસે આવે છે ત્યારે ઘણી વખત કહે છે કે ગુજરાતી લોકો સાથે મારો જૂનો સંબંધ છે, અહીંયાથી હું મોટો થયો છું. પરંતુ વાત એ છે કે જો અહીંયાના લોકો સાથે તમે સંકળાયેલા છો તો શા માટે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ સરકાર હોવા છતાં કોઈ દિવસ મફત ગેસ આપવામાં નથી આવતો દિવાળી ઉપર? શા માટે અહીંયાની ગરીબ મહિલાઓને 2500 રૂપિયા દર મહિને નથી આપવામાં આવતા? આ વાત મુખ્ય રહેવાની છે. કારણ કે મિત્રો દિલ્હીની અંદર સરકાર બનતાની સાથે જ આટલી વસ્તુ મળતી હોય અને ત્યાં પણ ભાજપ સરકાર, અહીંયા પણ ભાજપ સરકાર, તો શા માટે ગુજરાતી લોકોને આ વસ્તુ ના આપવામાં આવી રહી છે? તે પણ મિત્રો એક મોટો પ્રશ્ન બની શકે. તે અંગે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો હોળી ભેટ રૂપે મિત્રો મફત ગેસ, 2500 રૂપિયા, બધી વસ્તુ મળવા જઈ રહી છે દિલ્હીની અંદર, કારણ કે ત્યાં ભાજપ સરકાર જીતી છે. ગુજરાતમાં કશું મળવાનું નથી, કોઈ મફત ગેસ સિલિન્ડર હોળી પર મળવાનો નથી, કારણ કે મિત્રો ભાજપ સરકાર જે છે તે ગુજરાતમાં આપી રહી નથી.
તો મિત્રો, તમે આ જાણીને જરૂર નિરાશ થયા હશો, મને ખબર છે. મિત્રો, આવી રીતના ઘણા બધા ગરીબો પણ નિરાશ થઈ રહ્યા છે જ્યારે તેઓ સાંભળે છે કે દિલ્હીની અંદર 2500 રૂપિયા ગરીબ મહિલાઓને આપવામાં આવે છે, તો ગુજરાતની અંદર ઘણા બધા ગરીબો છે, શા માટે ગુજરાતમાં આપવામાં નથી આવતું? અને એ પણ 30-30 વર્ષથી અહીંયા ભાજપની સરકાર છે તો પણ. તો આ તો મિત્રો જે છે તે ખાસ કરીને વાત થઈ ગઈ. હવે આના ઉપર હું મિત્રો વધુમાં બોલતો નથી. આટલામાં તમે સમજી શકો છો કે મિત્રો શું અહીંયા દેખાઈ રહ્યું છે અને આ વિશે તમારું મંતવ્ય કોમેન્ટની અંદર જરૂર લખીને જણાવજો, કારણ કે દરેક લોકોનું મિત્રો મંતવ્ય જાણવું જરૂરી બનવાનો છે. ત્યારબાદ મિત્રો એક મહત્વની અપડેટ મારે તમને આપવાની હતી 2000 રૂપિયાના હપ્તા વિશે. જો તમે 2000 રૂપિયાના પીએમ કિસાન યોજનાના હપ્તા લઈ રહ્યા છો તો મિત્રો આ હપ્તા જે છે તે તમારે રિટર્ન એટલે કે પાછા આપવા પડી શકે, કારણ કે મોટી જાહેરાત કરવામાં આવી છે, તેના ઉપર હું તમને સમજાવી દઉં. તો મિત્રો હમણાં જે છે તે ખાસ કરીને 2000 રૂપિયાના હપ્તા જે લોકો ઘણા બધા ખોટી રીતે લઈ રહ્યા છે, એટલે કે મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે 2000 રૂપિયાના હપ્તા પીએમ કિસાન યોજના અંતર્ગત માત્ર ને માત્ર જે છે તે ખાસ કરીને પરિવારમાં એક ખેડૂત ખાતેદાર જ મેળવી શકે છે. તો હમણાં ઘણા બધા પરિવારોની અંદર મિત્રો એકથી વધારે લોકોએ આ હપ્તા મેળવ્યા છે, તો તેવા લોકોને જે છે તે હપ્તા પરત કરવા પડી શકે છે. ઘણા બધા ખેડૂતોએ, ઘણા બધા લોકોએ આ હપ્તા ઓલરેડી પાછા આપી દીધા છે. અને જો મિત્રો તમારા પરિવારમાં પણ પતિ અને પત્ની જો બંને હપ્તો લીધો હોય તો આ હપ્તા મિત્રો તમારે પાછા આપવા પડી શકે. અને ઘણા બધા લોકોને મિત્રો 4000નો પણ હપ્તો મળ્યો છે, તે પણ તમને સમજાવી દઉં. તો મિત્રો હપ્તો તો સરકારે 2000નો જ આપ્યો છે, પરંતુ જેટલા પણ લોકોને આગળનો એટલે કે 18મો હપ્તો નહોતો મળેલો તેવા લોકોને જે છે તે મિત્રો બંને હપ્તા સાથે 4000 રૂપિયાના કરીને આપવામાં આવ્યા છે. બાકી હપ્તો તો 2000નો જ આવ્યો છે. આવનારા હપ્તા વિશે તમને અપડેટ આપું કે ક્યારે આવી શકે હપ્તો, તો તેના વિશે મિત્રો આપણે આવનારો વિડીયો લઈને આવી રહ્યા છે. આવનારો આપણો જે મિત્રો વિડીયો છે 2-3 દિવસ બાદ આવશે બપોરે 11 વાગે, તેના ઉપર આપણે વાત કરીશું કે 2000 રૂપિયાનો જે આવનારો હપ્તો છે એટલે કે 20મો હપ્તો છે તે શું 2000નો મળશે કે 4000નો મળશે, કઈ તારીખે આવશે, કેટલા લોકોને મળશે, દરેક સચોટ માહિતી આપણે આપીશું તે વિડીયોની અંદર. આજ માટે આટલું જ રાખીએ છીએ. મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો હતો, તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો, ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને અત્યારે જોડાઈ જજો. અને મિત્રો આ વિડીયો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકો જાગૃત બને અને દરેક લોકોને સાચી સચોટ માહિતી મળતી રહે. બાકી મિત્રો બસ આજના વિડીયોની અંદર આપણે આટલું જ રાખવાનું હતું. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચાર, નવા ગુજરાત સમાચારની માહિતી મેળવીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.